રાજ્યમાં વધુ એક દુષ્કર્મની ઘટના ખળભળાટ મચી ગયો છે કે હાલમાં જ આણંદના ઉમરેઠમાં પૂજારી એક દિવ્યાંગ યુવતી પર દુષ્કર્મ આચરીને તેને ગર્ભવતી બનાવી હતી, જેના મામલો શમ્યો નથી અને ત્યાં વધુ એક દુષ્કર્મની ઘટના અમરેલી જિલ્લામાં સામે આવી હતી કે જે સગા કાકાએ 4 વર્ષની ભત્રીજીને પીખી નાખી હતી અને કાકાએ ચોકલેટ લાલચ આપીને દુષ્કર્મની ઘટના પણ અંજામ આપ્યો હતો. અને માહિતી પ્રમાણે આ અમરેલી જિલ્લામાં દુષ્કર્મની ઘટના પ્રકાશમાં આવી કે આ હવસખોર કાકાએ પોતાની ભત્રીજી પર દુષ્કર્મ આચર્યું હતું અને આ બગાડે તેના ખાંભા ગામે સગા કાકાએ 4 વર્ષની દીકરી ભત્રીજી ચોકલેટ ખાવાની લાલચ આપીને છોકરી કાકા તકલીફ લાભ લઈને 4 વર્ષની ભત્રીજી પર દુષ્કર્મ આચર્યું. હાલમાં આ સમગ્ર મામલે હાલમાં ખાંભા પોલીસ તપાસ કરવા રહી કે આરોપી કાકાને રાઉન્ડ અપમાં પર કરવામાં આવે છે કે મહિલામાં શિક્ષિકાએ સંબંધ બાંધવાની ના પાડી તો ધોરણ 10ના વિદ્યાર્થીઓને અશ્લીલ વીડિયો વાયરલ કરી કે ચાર આરોપીઓની ધરપકડ. ઉત્તર પ્રદેશના આગ્રા એક ચોંકાવનારી ઘટના બની છે કે જણાવ્યું કે આ શિક્ષકને અશ્લીલ વીડિયો વાયરલ કરવા માટે બ્લેકમેલ કરવામાં આરોપમાં ચાર વિદ્યાર્થીઓને ન્યાયિક કસ્ટડી લેવામાં આવી છે કે મથુરાની એક શાળામાં કાર્યરત મહિલાના શિક્ષકો આગ્રાના 10 વર્ષ 10મા ધોરણમાં એક વર્ષની વધારામાં પાઠ શીખવી રહી છે કે જેમાં પોતાના જ અભ્યાસમાં આ સંઘર્ષ કરી રહેલા હતો કે અમર ઉજાલા અહેવાલમાં અનુસાર ધીરે ધીરે આ વિદ્યાર્થીઓ મહિલામાં શિક્ષણ સાથે પણ આ નજીક સંબંધો બનાવ્યા હતા. Subscribe my channel, like, share.